ઓકે કેન્ડિડેટ્સ, આપણે પાછલા વિડીયોમાં એક Problems on Ages પ્રકરણ શરૂ કર્યું હતું, એનો જ આ બીજો ભાગ છે. આમાં પણ આપણે થોડાક એડવાન્સ લેવલના ઉદાહરણો જોઈશું અને જે બધી જ પાછલી એક્ઝામોમાં પૂછાયેલા છે, જે એસએસસીમાં છે, બેંકમાં છે, એમાં પૂછાઈ ગયેલા સવાલો જે છે એ જ આપણે અત્યારે સોલ્વ કરીશું આ વિડીયોમાં. તો આમાં પ્રથમ સવાલ આપણે જોઈએ. આ જે છે એ આરઆરબી જે રૂરલ બેંકની એક્ઝામ આવે છે એમાં પૂછાઈ ગયો છે 2003ની એક્ઝામમાં, બરાબર? એકદમ ઇઝી સવાલ છે. તો જોઈએ હવે આ સવાલ શું કહે છે. એક માણસ તેના પુત્ર કરતા 24 વર્ષ મોટો છે. લખતા જઈએ જોડે જોડે, માણસ અને પુત્ર. પુત્ર એક્સ છે ધારો કે, તો માણસ 24 વર્ષ મોટો છે એટલે એક્સ વત્તા 24 થશે. હવે 2 વર્ષ પછી તેની ઉંમર એટલે કે માણસની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા બમણી હશે, તો પુત્રની હાલની ઉંમર આપણે શોધવાની છે. હવે 2 વર્ષ પછી આપણે જોઈએ શું છે, એક્સ વત્તા 2 એટલે 24 વત્તા 2 કરીએ એટલે 26, અને પુત્રની ઉંમર 2 વર્ષ પછી એક્સ વત્તા 2. તેની ઉંમર પુત્રની ઉંમર કરતા બમણી છે. માણસની ઉંમર પુત્રની જે પણ ઉંમર છે એના કરતા બમણી છે. હવે આ સોલ્વ કરીએ તો એક્સ વત્તા 26 બરાબર 2x વત્તા 4. બે એક્સમાંથી એક્સ એટલે એક્સ બરાબર 26માંથી 4 જશે એટલે 22. તો આ આપણને મળી ગયું, એક્સની કિંમત મળી ગઈ, એટલે પુત્રની ઉંમર મળી ગઈ આપણને, પુત્રની હાલની ઉંમર એક્સ બરાબર 22 વર્ષનો જવાબ. ઓકે, ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. તો અહીંયા જે આ સવાલ આપ્યો છે એ એસએસસી 2003ની એક્ઝામ પૂછાઈ ગયેલો સવાલ છે. ઓકે, તો હવે અહીંયા શું કહ્યું છે, પહેલા 18 વર્ષ પહેલા પિતા અને પુત્ર, પિતા જે છે પુત્ર કરતા 3 ગણો વૃદ્ધ હતો, એટલે 18 વર્ષ પહેલા 3 ગણી ઉંમર હતી પુત્ર કરતા. જ્યારે અત્યારે શું છે, પિતા તેના પુત્ર કરતા બમણી ઉંમરના છે, તો પુત્ર અને પિતાની ઉંમરનો સરવાળો આપણે શોધવાનો છે. 18 વર્ષ પહેલા 3 ગણી ઉંમર હતી પુત્ર કરતા પિતાની, અત્યારે બમણી ઉંમર છે. તો સૌથી પહેલા આપણે અત્યારનું ઉંમરનો જે છે એ જોઈએ. તો જો પુત્ર જે છે એક્સ, તો પિતા બમણી ઉંમરના છે એટલે 2x થશે. 18 વર્ષ પહેલા કીધું છે કે 3 ગણા હતા પિતા જે છે પુત્ર કરતા, તો આપણે ઇક્વેશન બનાવીશું અહીંયા. 2x માંથી 18 જાય એટલે 18 વર્ષ પહેલાની ઉંમર આપણને મળી જશે બંનેની. એક્સ જે અત્યારની ઉંમર છે એમાંથી 18 વર્ષ બાદ કરીએ એટલે 18 વર્ષ પહેલાની ઉંમર મળી જશે.
18 વર્ષ પહેલા 3 ગણી ઉંમરના હતા પુત્ર કરતા. પુત્રની ઉંમર આ છે એક્સ માઇનસ 18, એનાથી 3 ગણી ઉંમર ન હતા, બરાબર? એટલે આપણે અહીંયા 3 મૂકી દીધી, 3 ગણા થઈ ગયા. 2x minus 18 બરાબર 3x minus 18 તરી 54. ઇક્વેશન સોલ્વ કરીએ આપણે તો શું આવશે? એક્સ બરાબર 36. એક્સની કિંમત મળી ગઈ 36. પિતા થઈ ગઈ 36 દુ 72, એટલે ઉંમર આવી ગઈ 108 સરવાળો. આ આપણો જવાબ છે. જો હવે આ સવાલ જે આપ્યો છે એ એસએસસી 2003ની એક્ઝામમાં પૂછાઈ ગયેલો સવાલ છે, ઠીક છે? તો હવે સવાલ જોઈએ શું કીધું છે. તાનિયાના દાદા 16 વર્ષ પહેલા તેના કરતા 8 ગણા મોટા હતા. આ 16 વર્ષ પહેલાની પરિસ્થિતિ આપી છે. તે હવેથી 8 વર્ષ પછી, એટલે જે પ્રેઝન્ટ ઉંમર છે, વર્તમાન ઉંમર છે, એના 8 વર્ષ પછી તેની ઉંમર કરતા, એટલે કે તાનિયાની ઉંમર કરતા 3 ગણા હશે. તો હવે 8 વર્ષ પહેલા તાનિયાની ઉંમર અને તેના દાદાની ઉંમરનો ગુણોત્તર કેટલો હતો એ શોધવાનું છે. 8 વર્ષ પહેલા, વર્તમાનથી 8 વર્ષ પહેલાની ઉંમરનો ગુણોત્તર આપણને શોધવાનો છે. હવે અહીંયા જોઈએ તો આપણને પહેલા તો 16 વર્ષ પહેલાની ઉંમરની સિચ્યુએશન અને 8 વર્ષ પછીનું જે છે એનું જ આપેલું છે. પરિસ્થિતિ શું છે કે 8 ગણા હતા અને 3 ગણા હતા, પણ વર્તમાનમાં જે ઉંમર છે એનું કઈ ગુણોત્તર કે કશું નથી આપેલું. ઓકે, તો આ જે સવાલ છે ને આપણે બે રીતે સોલ્વ કરી શકીએ છીએ. સૌથી પહેલી જે છે મેથડ બનાવીએ આપણે ટ્રેડિશનલ મેથડ, જે રીતે આપણે જઈ શકીએ છીએ એકદમ પ્રોપર રીતે, અને પણ એ જે મેથડ છે ઘણી લાંબી થઈ જશે અને ટાઈમ કન્ઝ્યુમિંગ રહેશે, જે એક્ઝામમાં તમને બહુ જ વધારે ટાઈમ લઈ લેશે, ઠીક છે? પણ તો પણ આપણે પહેલાં એ અપ્રોચથી જોઈએ, પછી બીજો અપ્રોચ તમને કેવી રીતે કરી શકીએ છીએ આપણે એ બતાવશું. તો સૌથી પહેલાં જોઈએ તો તાનિયા અને દાદાની ઉંમર વર્તમાનમાં શું છે કશું આપણને આપ્યું નથી. તો આપણે ધારો કે તાનિયા લઈ લઈએ એક્સ, દાદા લઈ લીધા વાય. હવે શું કહ્યું છે? તાનિયા જે છે અને દાદા 16 વર્ષ પહેલા, એક્સ માઇનસ 16 અને વાય માઇનસ 16, આ 16 વર્ષ પહેલાની ઉંમર આપણને ખબર પડી ગઈ.
16 વર્ષ પહેલા 8 ગણા હતા તાનિયાના દાદા જે છે તાનિયા કરતા, એટલે 8 ગણા થઈ ગયા તાનિયા કરતા, બરાબર? તો આ સોલ્વ કરી 8x minus 16 અઠ્ઠા 128 બરાબર y minus 16. 8x minus y 128 સામે જતા રહે એટલે 2, 2 માંથી 1 તો 1, 112. આ આપણને પહેલું ઇક્વેશન મળ્યું. પછી શું કીધું છે? 8 વર્ષ પછી તેની ઉંમર 8 વર્ષ પછી વર્તમાનની ઉંમર જે છે x અને આની છે y વત્તા 8, એટલે 8 વર્ષ પછીની આપણને ઉંમર મળી ગઈ. ત્યારે શું છે કે દાદા જે છે એ તાનિયા કરતા 3 ગણા છે, તાનિયા કરતા 3 ગણા છે. 3x વત્તા 8 તરી 24 બરાબર y વત્તા 8. 3x minus Y 24 સામે જતા રહે એટલે 14 માંથી 8 જાય તો 6, 16. આ આપણને ઇક્વેશન 2 મળ્યું. હવે આ બંને જ્યારે ઇક્વેશન આપણે સોલ્વ કરીશું ત્યારે આપણને x અને y ની કિંમત મળશે અને એની પરથી તમે 8 વર્ષ પહેલા જે છે એનો ગુણોત્તર શોધી શકો છો. ઠીક છે? તો આ એક જે મેથડથી કરી શકીએ. હવે બીજી કોઈ મેથડ જે છે એ આપણે જોઈએ. આ મેથડથી બી થઈ શકશે, પણ બહુ જ લાંબી થશે, એટલે આપણે આ પ્રમાણે નહીં જઈએ, બીજા અપ્રોચથી જઈશું. ચલો, હવે શું કહ્યું? 16 વર્ષ પહેલા દાદા જે છે તાનિયા કરતા 8 વર્ષ મોટા હતા, 8 ગણા હતા, 8 વર્ષ મોટા, 8 ગણા હતા. એટલે તાનિયા ધારો કે એક્સ હોય તો દાદા શું થઈ ગયા? 8x થઈ ગયા. આ જે છે પરિસ્થિતિ 16 વર્ષ પહેલાની થઈ ગઈ. આપણે ધારો કે ડાયરેક્ટ 16 વર્ષ પહેલાની જે પરિસ્થિતિ છે એને જ આપણે એક્સ માનીને અઝ્યુમ કરી લીધું. ઠીક છે? તો ત્યારે આપણને 8 ગણા મળી ગયા. હવે આપણે વર્તમાનની ઉંમર શોધવી હોય તો શું કરી શકીએ? આ 16 વર્ષ પહેલાની ઉંમર આપણને મળી ગઈ, 8 ગણા છે કદાચ. વર્તમાનની ઉંમર શું થશે? 16 વર્ષ પછી, એટલે એક્સ વત્તા 16, આ વર્તમાનની ઉંમર થઈ ગઈ, કારણ કે આ 16 વર્ષ પહેલાની ઉંમર છે, બરાબર? એટલે વર્તમાનની ઉંમર 16 વર્ષ પછી એટલે 16 8x વત્તા 16. હવે શું કહ્યું છે? 8 વર્ષ પછી, હવેથી 8 વર્ષ પછી, એટલે વર્તમાનમાં જે છે એના 8 વર્ષ પછી દાદા તાનિયા કરતા 3 ગણા હશે. 8 વર્ષ પછી એટલે એક્સ વત્તા 16 ને 8 24, 8x વત્તા 24.
દાદા જે છે તાનિયા કરતા 3 ગણા હશે, બરાબર? તાનિયા કરતા 3 ગણા થઈ ગયા દાદા, બરાબર? દાદાની ઉંમર એ 8x વત્તા 24. હવે આ આપણે સોલ્વ કરીએ, 3x વત્તા 24 તરી 72 બરાબર 8x વત્તા 24. 8માંથી 3 જાય તો 5x બરાબર 12માંથી 4 જાય તો 8, 6માંથી 2 જાય તો 4, 4x. X બરાબર 48 ભાગ્યા 5. હવે આ એક્સની કિંમત અહીંયા મૂકી દઈએ આપણે. હવે અહીંયા જુઓ, એક્સની કિંમત છે, આ ઉંમર કેવી રીતે મળી આપણને? ફ્રેક્શનમાં મળી છે, બરાબર? પણ એનાથી ગભરાઈ જવાની જરૂર નથી. જો આપણને એક્ઝામમાં આવી રીતે આવી ગયો જવાબ તો આપણને એવું લાગશે કે આ આપણો સવાલ રીત ખોટી છે કે શું, પણ એવું કંઈ નથી. આપણે આગળ વધીશું હજી આમાં. તો જો એક્સની કિંમત અહીં આપણે મૂકી દઈએ 48 ભાગ્યા 5 તાનિયાની આવી ગઈ. સોરી, આ 16 વર્ષ પહેલાની છે. આપણે આ વર્તમાનની ઉંમર જે છે એમાં મૂકીશું. આમાં એક્સની કિંમત આ વર્તમાન જે છે એમાં મૂકીશું. શું થશે જો એક્સની કિંમત મૂકીએ 48 ભાગ્યા 5 વત્તા 16, તાનિયાની ઉંમર થઈ ગઈ 8 ગુણ્યા 48 ભાગ્યા 5 વત્તા 16, આ વર્તમાનની ઉંમર આવી ગઈ. હવે આપણે શું શોધવાનું છે? 8 વર્ષ પહેલા જે વર્તમાનની ઉંમર છે એની 8 વર્ષ પહેલાનો ગુણોત્તર શોધવાનો છે. આ વર્તમાનની ઉંમર છે એમાંથી આપણે આ 8 બાદ કરીશું, આમાંથી પણ આપણે 8 બાદ કરીશું એટલે 8 વર્ષ પહેલાની આપણને ઉંમર મળશે. એટલે તાનિયા અને દાદા 48 ભાગ્યા 5 વત્તા 16માંથી 8 જાય તો 8. એ તે નીચે કૌંસમાં થશે 48 8 ઇઠ્ઠું 64, 384, બરાબર છે? ભાગ્યા 5 વત્તા 16માંથી 8 જાય તો 8. હવે આ સોલ્વ કરીશું ઇક્વેશન. 5 લસા લઈ લઈએ, 48 વત્તા 8 પંચા 40, નીચે 5, આ જે છે નીચે અપૂર્ણાંકના હવે 5 છે, ઉપર જતા રહ્યા 5, નીચે થશે 8 પંચા 40 384 વત્તા 40, 5 5 ઉડી ગયા એટલે 8, 88 ભાગ્યા 4, 8 ને 4 12, વધી પડી 1, 424. હજી આ અપૂર્ણાંક આપણે નાનું બનાવીએ કિંમત તો 8 વડે ઉડી શકે છે અને આપણે મૂક્યા 11, 11 ઇઠ્ઠા 88, 8 વડે ઉડાવીએ તો 8 પંચા 40 અને 8 તરી 24. એટલે આપણને જવાબ શું થઈ ગયો? દાદા અને તાનિયાની ઉંમરનો ગુણોત્તર 11:53. આ એનો જવાબ આવી ગયો. ઓકે, ઇમ્પોર્ટન્ટ સવાલ છે, એસએસસી ની એક્ઝામમાં પૂછાઈ ગયો છે, એક એ છે, બરાબર. એટલે આ આવનારી જે એક્ઝામ છે અત્યારે GSSB ની જે મેઇન અત્યારે એક્ઝામ આવવાની છે એમાં ખૂબ જ જરૂરી ઉપયોગી થઈ શકે છે આ સવાલ. ઓકે, ચલો હવે આપણે નેક્સ્ટ સવાલ જોઈએ. જો અહીંયા આ જે સવાલ આપ્યો છે એ આપણે આગળનો જે સોલ્વ કર્યો ને એ સવાલ એના જેવો જ છે, બરાબર. ખાલી ગુણોત્તર જે કીધું હતું આગળની ઉંમરમાં કયો કીધું હતું, 8 વર્ષ પહેલાનો ગુણોત્તર જે છે એ શોધવાનું કીધું હતું. અહીંયા આપણને વર્તમાનનો જે ગુણોત્તર છે એ શોધવાનું કીધું છે. ઓકે, અને આ પણ એક્ઝામમાં પૂછાઈ ગયો છે, LIC 2003ની એક્ઝામમાં પૂછાઈ ગયેલો સવાલ છે. પછી આ એક સવાલ આપણે જોઈ લઈએ તો આપણે થોડુંક આમ ક્લિયર થઈ જાય. શું કહ્યું છે અહીંયા? 10 વર્ષ પહેલા પિતાની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા 3 ગણી હતી અને 10 વર્ષ પછી પિતાની ઉંમર પુત્ર કરતા બમણી હશે, તો હાલની ઉંમરનો ગુણોત્તર શોધો. હાલની ઉંમરનો જેમ આગળ આપ્યું હતું કે વર્તમાન ઉંમરનું કશું જ ગુણોત્તર કે કશું આપ્યું નથી, એ રીતે અહીંયા પણ આપ્યું છે. આપણે પહેલા જોઈએ પિતા અને પુત્ર. 10 વર્ષ પહેલા પિતાની ઉંમર જે છે પુત્રની ઉંમર કરતા 3 ગણી હતી. પુત્રની ઉંમર ધારો કે એક્સ હોય તો પિતા જે છે એ 3x હોય, બરાબર. આ 10 વર્ષ પહેલાની પરિસ્થિતિ થઈ. 10 વર્ષ પછી એટલે કે વર્તમાનમાં એમની ઉંમર શું થશે? 3x વત્તા 10 અને આ એક્સ હોય 3x વત્તા 10 અને એક્સ વત્તા 10. 10 હજી એના 10 વર્ષ પછી પિતાની ઉંમર તેના પુત્ર કરતા બમણી હશે. આ વર્તમાન ઉંમર આવી ગઈ. 3x વત્તા 10 હજી ઉમેરીએ એટલે 10 વર્ષ પછી 20, એક્સ વત્તા 10 ને 10 20. પિતાની ઉંમર જે છે પુત્રની ઉંમર કરતા બમણી હશે. પુત્રની ઉંમર જે છે એ આપી છે અહીંયા બમણી, બે એક્સ બમણી થઈ ગઈ. 3x વત્તા 20, 2x વત્તા 20 દુ 40. 3x માંથી 2x છે એટલે એક્સ બરાબર 40માંથી 20 એટલે 20 આપણને મળી ગયું. એક્સની કિંમત મળી ગઈ. એ આપણે આ વર્તમાન જે ઉંમર છે પિતા અને પુત્ર એ બંને આમ મૂકીશું તો આપણને એમનો ગુણોત્તર મળી જશે. તો સીધા મૂકી દો, 20 અહીંયા આવી ગયા, 20 તરી 60, 10 70 પિતા થઈ ગયા, 20 ને 10 30 પુત્ર થઈ ગયું, 0 0 ગયા એટલે રેશિયો આવ્યો 7:3 અને આ આપણો જવાબ છે. ઓકે, ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. ઓકે, તો હવે આ સવાલ જોઈએ. આ સવાલ જે છે એ રૂરલ બેંકની એક્ઝામમાં પૂછાઈ ગયો છે 2000ની સાલમાં. બરાબર? શું કહ્યું છે અહીંયા? પિતા અને તેના પુત્રની હાલની ઉંમરનો સરવાળો 60 વર્ષ છે. 6 વર્ષ પહેલા પિતાની ઉંમર પુત્રની ઉંમર કરતા 5 ગણી હતી. તો 6 વર્ષ પછી પુત્રની ઉંમર કેટલી થશે આપણે શોધવાની છે. હવે અહીંયા શું કહ્યું છે? પિતા અને પુત્ર, બરાબર, બંનેનો સરવાળો જોઈએ તો 60 વર્ષ છે. તો ધારો કે પુત્ર એક્સ હોય, બરાબર, તો પિતા જે છે એ 60માંથી એક્સ બાદ કરીએ એટલી ઉંમર થશે ને. ઓકે, આ આપણને વર્તમાન ઉંમર મળી ગઈ પિતાની પુત્રની. હવે શું કહ્યું છે? 6 વર્ષ પહેલા કીધું છે, એટલે કે 60 માઇનસ એક્સ માઇનસ 6 વર્ષ પહેલા અને પુત્ર પણ 6 વર્ષ પહેલા, એક્સ હતી એક્સ માઇનસ 6, 6 વર્ષ પહેલા. પિતાની ઉંમર પુત્ર કરતા 5 ગણી હતી, પુત્રની ઉંમર કરતા 5 ગણી. આ પુત્રની ઉંમર છે એના કરતા 5 ગણી હતી. 60માંથી 6 જાય તો 54 માઇનસ એક્સ બરાબર 5x minus 6 પંચા 30. એક્સ સામે જશે એટલે 6x બરાબર 84, એક્સ બરાબર 14 6 84. એક્સની કિંમત મળી એટલે કે પુત્રની ઉંમર મળી ગઈ આપણને એક્સ બરાબર 14. હવે 6 વર્ષ પછી ઉંમર કેટલી થશે? વત્તા 6 કરીએ એટલે 20 વર્ષ, એટલે આપણો જવાબ આવશે 20 વર્ષ. 6 વર્ષ પછી પુત્રની ઉંમર 20 વર્ષની હશે. ઓકે, ચલો નેક્સ્ટ સવાલ જોઈએ હવે.
આ છેલ્લો એક સવાલ કરીએ, એની પછી આ વિડિઓ આપણે અહીંયા પૂરો કરીશું. છેલ્લું ઉદાહરણ જોઈએ આનું. આ સવાલ જે છે એ સિડબીની એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે 2000ની સાલમાં. સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપમેન્ટ બેંક જે છે એની એક્ઝામમાં પૂછાઈ ગયેલો સવાલ છે. ઓકે, શું કહ્યું છે અહીંયા? એ અને બી ની ઉંમર બી અને સી ની ઉંમર કરતા 12 વર્ષ વધુ છે. એકદમ ઈઝી સવાલ છે. તો સી એ એ થી કેટલા વર્ષ નાની છે ઉંમર એ આપણે શોધવાનું છે. સવાલમાં જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણે જઈશું. એ વત્તા બી ની ઉંમર જે છે બી અને સી ની ઉંમર કરતા 12 વર્ષ વધુ છે. બી અને સી ની બંનેની ઉંમર કરતા 12 વર્ષ વધુ છે લખી નાખ્યું. હવે આ જ આપણે ઇક્વેશન સોલ્વ કરીશું. એ વત્તા બી સામે બી જતા રહેશે, માઇનસ બી માઇનસ સી બરાબર 12. બી બી ઉડી ગયા, પ્લસ માઇનસ, એટલે એ માઇનસ સી બરાબર 12. આનો મતલબ શું થાય છે? આપણે અહીંયા શું પૂછવાનું છે? પૂછ્યું છે સી એ એ થી કેટલા વર્ષ નાના છે. તો ધારો કે આપણે આ રીતે લખી શકીએ એ બરાબર 12 વત્તા સી, એટલે સી ની ઉંમરમાં 12 નો વધારો કરીશું ત્યારે આપણને એ ની ઉંમર મળશે, બરાબર? એટલે એનો મતલબ શું થયો કે સી જે છે એ એ કરતા 12 વર્ષ નાનો છે. સી જે છે એ એ કરતા 12 વર્ષ નાનો છે, કારણ કે સી ની ઉંમરમાં 12 નો વધારો કરીએ ત્યારે આપણને એ ની ઉંમર મળે છે. ઓકે, એટલે એકદમ ઈઝી સવાલ હતો. તો હવે આ સવાલ સાથે આપણે આનો વિડીયો પૂરો કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.